Good morning બધાને, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. જો આજે વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને હારે હારે જો રસોઈની એ શરૂઆત કરી નાખી છે મમ્મીએ. અમે થોડુંક હમણાં વહેલા જ રહીએ એટલે શું પછી વાંધો ન આવે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી. તો હા
જો મમ્મીએ દાળ ને બધું મૂકી દીધું છે, ભાત મૂકી દીધા છે, એટલે શું હોય કે દાળ ભાત થઈ જાય એટલે પેલા પછી વઘારવાનું રે.
હા, હવારમાં જ કરી નાખી એટલે કઈ માથાકૂટ જ નહીં, સમજ્યા?
હા,
તા આરસીને જરાક રમાડતા જાય ને કરતા જાય ને.
એટલે શું હોય આ વચ્ચે બ્રેક પડે ને અમારે તો કાંઈ માથાકૂટ ન રહે, નકર ઓલું પછી થોડું ફટાફટ થવા માંડે, પછી એવું થાય.
હા, પછી હા, પછી હા, છોકરું નાનું ને એટલે જરાક આપણે બેન ચાઈત રાખવી પડે.
અને હું મમ્મીને હમણાં એ જ કહું કે મમ્મી આપણે હે ને આ વરસાદ એવો કમેડિયા માવઠા પડ્યા ને બધું ભેગું થયું ને એમાં આપણે એક જ અથાણું બન્યું, બોલો અથાણું જ ન બન્યું.
એક હા, ગુંદાનું કેરીનું બે જ બન્યા.
આ ગુંદાનું ને કેરીનું બે જ બન્યા લ્યો.
પણ પછી વરસાદ આવ આવ કર્યો એટલે ચૂંદો થયો નહીં, એને મુરબો ન થયો.
હા, મુરબો કરવો હતો.
વળી કોક કહે છે ચૂંદો શું મુરબો શું, આપણે આપણી ભાષા બધે હોય ને એટલે મુરબો પછી કરવા જાય તો વરસાદનું લેવા જાવું મૂકવા જાવું, એટલે પછી કીધું હવે આ ઓણ તો થાય છે ને.
એ તો થાય એમ જ નહોતો હાવ, કારણ કે વરસાદના લીધે કઈ રીતે કરવો તો એ રહી ગયો, કેળા કરવા હતા એ રહી ગયા, હજી ઘણા અથાણા કરવા હતા.
હા,
બોલો અમે આ વખતે પ્લાનિંગ કર્યો હતો પણ લગભગ આજે બધાને એવું થયું કે શું હોય કે આ વરસાદ એટલા હેરાન કરી નાખ્યા ને માવઠા એટલે બધું નુકસાન એટલું બધું થઈ ગયું હે.
પણ ઘડીએ ઘડીએ આવે ને ઘડીએ ઘડીએ જાય, પછી એમાં રહી ગયું, સમજ્યા?
એમાં રહી ગયું, કઈ નહીં જો.
હા, એટલે કહું એ તો હાલ્યા રાખે ભગવાન અગર. હે હા, આપણું તો કઈ હાલે નહીં.
હા, એ તો એમ જ હોય ના, આપણું કાંઈ ન હોય એમાં.
હે હા, હાલો
અને કાંઈ નહીં જો બટેકાની એ મમ્મી લઈ આવ્યા હે. અને કેરી બેરી જો અત્યારે કેરી કેટલી છે ને એ તમને હું બતાવું. મસ્ત આ બધી પાકી ગઈ હે ને મમ્મી?
પાક આ અમુક ટકા પાકતી જાય, પછી બહુ પાકતી જાય ને મીડિયમ એટલે ફ્રીજમાં ભરી દઈ નીચે ખાનું, અને એક અહીંયા રાખી દીધી જે પાકે ને એટલે પાકતી જાય એમ ફ્રીજમાં ભરતા જાય, સમજ્યા?
હા, અને જો હજી એક આયા મમ્મી હે. હા, જો આટલી કેરી અત્યારે હે આપણે ઘરમાં.
ખવાતી જાય એટલે.
હા, હવે નથી લાવી ને મમ્મી?
હવે તો જોઈ વરસાદ શું કરે પછી ખબર પડે.
હા, ઈ વરસાદ થઈ જાય પછી બધા એમ કે કેરી નહીં જ ખાવાની એમ, ઘરમાં આવી ગઈ હોય તો ખાવાની એવું.
પણ એમાં એવું હોય ખુશી, ઘરમાં, હા, ઘરમાં આવી ગઈ હોય અને પાછી છેલ્લે ને આપણે નવસારીની કેરી નહીં ખાવાની, ખાવી હોય તો ધરમપુરની ખાવાની.
ઓકે.
ધરમપુરની કેરી એકદમ મસ્ત આવે, સમજ્યા? વરસાદમાંય ખવાય. અમે તો દર વર્ષે એવું કરતા, પછી વરસાદ થઈ જાય ને એક મણ ધરમપુરની લઈ લઈ એટલે વળી આગળ થોડુંક હાલ્યું જાય,
ઓકે. આપણે અત્યારે આટલી કેરી હે, હવે પછી આપણે જોઈ કેરીનું શું હે એમ.
પછી આગળ આગળ જોયું જાય. આમ જો એકો એક ફળ બધાય જો કેવા થઈ ગયા, હે મોટા ફળ એકદમ ને ખુલે ખુલ્લી પાકી ગઈ.
હા હા, મોટા ફળ હે જો બધાય. હા, હવે તો પાકી જ જાય ને, હવે કાંઈ જરૂર નથી એની.
હવે તો ઢાંકવાનું કાંઈ જરૂર નહીં, બધી પાકી ગઈ, સમજ્યા?
હા, આશીષ ને જો આરસી બે રમે હે અત્યારે રૂમમાં. આ હું આમ જો તો આ હું કરો બે તમે? હે અય ટકો નાઈ નથી કરવાની?
ઊભા થાય, ઊભા થાય. હજી હવે
નાવામાં એકેય બાપ દીકરાને સમજવું જ નથી. બોલ
હજી તો ઉલટા.
હા, ઉઠા વાળા.
હશે હજી ઉઠા કે ઊભો થઈ જય શ્રી કૃષ્ણ એટલે કે ઊભો થઈ જા લારસી, ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઊભો થઈ જા, જા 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 જા.
કાનુ, જય શ્રી કૃષ્ણ. કાનુ,
આય ક્યાં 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 ભાગ્યો, ક્યાં ભાગ્યો તું?
કાનુ, કાનુ, તારે નાવું નથી બટા? હે, નાવું છે દીકલીને?
હવે નાઈ ને કે હા, હવે નાઈ નાઈ કરવાની.
બોગલું
હજી તો ઉઠો, થોડીક વાર લમી લઉં પછી નાઈ નાઈ કરીશું. જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી.
ત્યારે બે રમે હે. જય શ્રી કૃષ્ણ.
હવે નાઈ ધોઈ કરશું મસ્ત મસ્ત.
હા, ઈ વાત સાચી. હા, તો જરાક આમ તો ઓલો મોટો થાય છે ને એટલે પપ્પા ભેગો ભાગશે, જઈજો.
હા, એમ જ હોય કે
પછી બે આરા કરશે કે ચાલો ને પપ્પા, બપોરે જ નાઈશું.
એટલે બે બાજુ તો હરખા જ હોય ને કારસી.
ના હો, કાંઈ નહીં હાલે. તમારું જે હોય એનું શેડ્યુલિંગ તો હરખું જ હાલવાનું. કા દીકુ?
એ દીકુ,
પપ્પા જે ઉઠો ભાઈ. હે કાના, ઠેકડા મારી લાલ.
હાલો.
કાના, એ કાનુ, કાનુ મને હાથ આપશે હો માર કાનુ. કાનુનું છે ને અન્નપ્રાશન આપણે કરવાનું છે હમણાં. એના 6 મંથ કમ્પ્લીટ થઈ જશે. પંખાનો અવાજ તમને આવતો હશે I think. તો હવે હમણાં જ કેટલા 10 દી જ રહ્યા સમથિંગ હવે.
હા, આજે પહેલી તારીખ, હવે 10 11 દી.
હા, બસ 11-12 દિવસ જ.
હા, એટલે
હમણાં 12 તારીખે એનો બર્થડે આવી જશે. હાફ બર્થડે, હાફ બર્થડે જ કહેવાય ને, હાફ બર્થડે.
હાફ બર્થડે, આ હાફ બર્થડે હો, 6 મહિના પૂરા થઈ જશે.
તો જોઈએ અન્નપ્રાશનમાં ને એમાં તો મેં ઘણું બધું વિચારીને રાખ્યું હતું, મારે એ ટાઈપનું કરવું છે. હવે એમાં શું હજી બીજું આપણે અલગ કરીએ, હવે જોઈએ. આશીષ હારે હું વાત કરું પછી ખબર પડે. બહુ જ મસ્ત કરવું છે. શું હોય કે આ પછી છે ને મજા આવે એમ આ બધી વસ્તુ. અત્યારે હું હે ને છઠ્ઠીનો ને એનો વિડીયો જોતી હોય ને તે ઘણી વખત મજા આવે જોવાની આવું બધી વસ્તુની, સમજ્યા? એક યાદગાર મુમેન્ટ રહી જાય લાઈફમાં આપણે. અને કંઈ નહીં, અન્નપ્રાશન પછી ખાવ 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 ખાવ. શું ખાવાનું તું? હે દીકી? દીકીને બ્લેન્કેટ બહુ ગમે છે.
એમ બ્લેન્કેટ બાજુમાં હોય ને બ્લેન્કેટ થી રમતો હોય.
હે દીકુ,
એ લાલ પીળા ઓલા હે ને ઢીંગલા અંદર, એટલે
માર દીકલો. હે, તુંય લાલ પીળો જ છો કાના. કાનો અત્યારે હામુય નહીં જોવે જો.
બપોરે થોડીક વાર બધાય હુઈ ગયા હતા. હું કરતો હતો કામ એડિટિંગનું ને એનું કામ હતું, આરસીવના વિડીયો ને બધું. હવે ગોવાથી આવ્યા તો બધા આરસીવના વિડીયો હવે ધીમે ધીમે આવશે દરરોજ. તમે જોવો છો કે નહીં આરસીવના વિડીયો? આરસીવની ચેનલનું નામ જેમને ન ખબર હોય એમને કહી દઉં પાછું, લિટલ ફન. ને હું કોમેન્ટ સેક્શનમાં પિન કરી દઈશ આરસીવની ચેનલ. તો આરસીવના વિડીયો હવે ગોવાના આવી ગયા છે, બે તો ઓલરેડી આવી ગયા હતા, હજી એક વિડીયો આવી ગયો છે. આ તમે બ્લોગ જોતા હશો ત્યારે. તો અત્યારે હવે નાસ્તો કરો. ખુશી કે આજે આશીષ તમે નાસ્તો બનાવી દો. તો અત્યારે નાસ્તો રસોડામાં મેં કીધું હું શું બનાવું? તો આપણે જો શું બનાવવાના અત્યારે નાસ્તામાં જોઈ લ્યો. આપણે તો હોય નાસ્તામાં રેડી ટુ ઈટ પોહા હતા. કીધું કે હાલો રેડી ટુ ઈટમાં પોહા હે તો પોહા બનાવી નાખી ને ચા બનાવી નાખી. આજે તો આ શેફ આશીષના હાથના ચા અને પોહા ખાવા. હાલો, ઈચ્છા થઈ પોહા ખાવાની તો પોહા બનાવી નાખું, પડ્યા હે તો બનાવી નાખી, નકર તો વળી પોહામાં ઓલું બધું કરવું પડે, કાંદા અને ટમેટાના. રેડી ટુ ઈટ હે તો હાલે. આઈરે આઈરે ઓલા અમને ગયા તા ગોવા તો મજા આવી. તો તે દુના આ પાછો હું ગયો તો ડીમાર્ટમાં તો લેતો આવ્યો. ક્યારેક કંઈક અવરીથી અચાનક નાસ્તો કરવાની ઈચ્છા થાય તો મેં તો કીધું કે આપણે બહાર હે ને હમણાં નાસ્તો કરવા જાય. ખુશીને કીધું આલુપુરી ખાવા જાય, તો કે મારે આલુપુરી નથી ખાવી આજે. કીધું કાંઈ વાંધો નહીં. એને વચ્ચે હમણાં મેં ખાવસા ટેસ્ટ કરાવ્યા હતા ખુશીને, તો ખુશીને ખાવસા મજા આવી કે આશીષ આ તો હારા હે ખાવસા. મેં કીધું તું હજી તો સુરતના ખાવસા ખા, બહુ મજા આવશે. એને ફર્સ્ટ ટાઈમ ખાવસા ખાધા, કેમ કે નવસારી આવી, મેરેજ કરીને આવીને પછી નવસારીમાં ખાવસા બહુ મળતા નહીં, એમાં એમ ટેસ્ટી ન મળતા, એટલે હું કાંઈ ખાતો નહીં. હમણાં નવસારીમાં રિસેન્ટલી સુરતવાળાએ કોકે કર્યું છે એક બ્રાન્ચ, તો અહીંયા ખાવા જાય તો મજા આવે, એનો ટેસ્ટ સારો આવે, સુરત જેવો આવે. હું સુરત જોબ કરતો ત્યારનો મને ટેસ્ટ એનો ભાવતો. હાલો પેલા નાસ્તો કરી લઈ, બનાવી નાખી ચા અને પોહા.
બાને હે ને એટલું નવાઈ લાગી ને આરસીવ નો લુક જોઈને.
કાનો યા
ઓય ઓય,
કાનો શું કરે દીકો?
આમ જોતો
હા
ફૂલ ફોર્મમાં એને મજા આવી ગઈ હો.
હા
કાનુ,
હવે આરસી નો વિડીયો બનાવતા જો ને પરસેવો રેપ જેપ થઈ ગયા.
આરસીવ ની ચેનલ ને બધાય સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ ગોબડાઈ ગયું જરાક.
તું કેમ ગોટાળા મારેસ?
કાકા જો મારા આવું જોવે જો કાનો.
લિટલ ફન. કાનુ,
હા
આ શું હે? શર્ટ બટ પહેરીને ભૂરો રેડી જ છે હો, બાકી હે ભૂરો રેડી હે. હે એને એ ચશ્મા રાત ગયો હવે કાઢે હે, શું કરે હે?
હા જો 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 જોવે હવે ગયો, હવે ગયો.
ના ના, એ જો
ના એમ તો ક્યારના પહેર્યા હે, એનો વિડીયો
જોવે આમ જો
ક્યાર ના પે
બનાવતો ત્યારે કા મમ્મી?
જો જોવે તારી કોર હવે જોવે, મારી કોર જોવે.
હા.
જો જો કાના હું પહેર લઉં બટા.
ના બા મારા છે, કઈ દે બા મારા બડા ચશ્મા હે.
મારે વિડીયો બનાવવાનો હોય ને, એના વિડીયો બનાવવા પરસે વાર નાખ્યો હોય.
આ જો એન પપ્પા પાસે પપ્પાની હાલત જોવા, ટી શર્ટ બી શર્ટ બધું હો, અને પોતે જો આમ સ્વેગ મારે. મસ્ત વિડીયો બન્યો કા આશીષ?
બનશે બનશે, હજી બને. ફાઇનલ આઉટપુટ તો એનથી જોરદાર હોય.
સુપર્બ.
જોઈ લે પણ આમ જતો ખરી મારા હામું હવે બનાવશું, તૈયારી કરી હવે.
મમ્મી જો હવે રસોઈ મમ્મી બનાવશું. હા
હા, ગેસ ચેક કરવા વાળા આવ્યા હતા ભાઈ, તો ગેસ ચેક કરીને હજી ગયા.
એક ચૂલે.
હા, એ ગયા હો.
ખુશીનું અત્યારે એને મોઢું પડી ગયું છે, આયરે આયરે મમ્મીનું થોડુંક પડી ગયું છે. વાત એવી છે કે મારે એક વર્ક છે, એ વર્ક મારે ડન થાય ને તો મારે અમદાવાદ રહેવા જવાનું થશે. તો હું એ કહેતો હતો ખુશી યાર, મારે 25 દિવસથી મહિનોય થાય, 15 દિવસે થાય, એ વર્ક ડિપેન્ડ, આગળ આગળ ખબર પડશે કેટલા દિવસ રહેવાનું થાય નહીં. એટલે એને મોઢું પડી ગયું. પણ ખુશી કેમ મોઢું પડી ગયું હે? હે કાંઈ નહીં રે, કેમ એકલું રહેવું પડે એટલે?
કાંઈ નહીં.
ના ના, ખુશીને લઈ જવાની છે.
ના એ તો પણ તમે તો મને લઈ જ જાવ ને, રાંધીને કોણ ખવડાવશે અહીંયા? હે મમ્મી?
ના ના ના, તને લઈ જવાની. મમ્મીને કહી શકે કે હે
હા, હું વિદાય. મમ્મી રો અત્યારથી રોવાનું ચાલુ ન કરતા હો.
ના, રોતી નથી. તમારે પ્રગતિ માટે જાતા હોય તો એમાં રોવું ન આવે.
એ તો વ્યવહાર, એ તો કામ હારું જવું પડે.
હે, કામ હાટું જાતા હોય એમાં રોવું ન આવે.
હા,
એમાં તો અમુકનું એકદમ હરખથી રહેવાનું કે.
થોડાક દિવસ બાદ દાદાથી જો ઈ ડન થઈ જાય. હજી નક્કી નથી, હજી કન્ફર્મ થાય પછીની વાત છે. પણ આ તો મેં બધાને શેર કર્યો ને અત્યારે તો એ મોઢા એને થોડાક ઓલા થઈ ગયા. તો કન્ફર્મ થઈ જાય તો બાન દાદાને ઓલા રાખીને અમારે રહેવા જવું પડશે અમદાવાદ. હવે જોઈ ક્યારે થાય ને હું હે આગળ આગળ તમને કહીશું, બરોબર ને ખુશી?
નહીં તો પછી કામ હોય તો પછી શું કરશી હવે?
તો કરવું તો પડે જ ને, કામ હારું બધે જવું પડે.
આશીષ અત્યારે અચાનક રોન કાઢી. હું મમ્મી તો આમ ગહેરી ગહેરી સોચમાં અમે તો બે બેઠા છીએ અત્યારે.
એ બધી અચાનક જ આવે.
બોલ,
ગહેરી સોચમાં શું હોય કા મમ્મી? એમાં
ના, એવું કઈ નહીં. આપણા ગમે એ પ્રગતિ માટે જાતા હોય તો, હા, પ્રગતિ કરવા જાતા હોય એટલે તો મહિનો તો કાલે વારે વહી જાય પછી.
પરમેનન્ટ ક્યાં જવાના ને પરમેનન્ટ જવાનું થાય, સિટી શિફ્ટ કરવાનું થાય, એવું થોડી એટલે
અમને મમ્મી હોરવશે મારા વગર.
હા,
કામ વધારે હોય તો પરમેનન્ટ સિટી શિફ્ટ કરવું પડે, એવું થોડી છે.
તો બરાબર
અને અમે બે જાય એટલે આરસી આઈને જ આવશે.
આવે જ ને. આરસી તો આઈને જ હોય ને.
આરસી વાંધો પડશે મમ્મીની, આરસી વગર વાંધો પડે.
એ તો હું કહું મારે
હજી મમ્મી અત્યારે નથી જવાનું, હજી કન્ફર્મ થાય ને બધું થાય પછી અમે તમને કહીશું ક્યારે થવાનું હોય. એ પેલા બધું વિચારતા નહીં કાંઈ.
ના, ઈ હું કઈ વિચાર
અરે મેં તમને શેર કર્યું એટલે તમે બધા કહીશો કે અચાનક તારે ક્યાં જવાનું થયું એમ ન કહો ને એટલે.
ના ના, એવું કઈ નહીં. આપણે કામ હાટું થાય તો ગમ્યા જવું પડે. હે, જ્યાં આપણે કામ કરવા જતા હોય ત્યાં આપણે જરાક રોકાવું પડે, બધું કરવું પડે તો જ થાય ને, નકર તો ન થાય ને આગળ.
હા હા, ને તમે બધા એમ ન સમજતા કે આ સરપ્રાઈઝ હતી આશીષભાઈની, આ સરપ્રાઈઝ નથી, આ વર્ક રિલેટેડ ઓલું હતું.
હે,
ને તમે બધા સરપ્રાઈઝમાં હજી તમે બધા એને બહુ બધું ગેસ કરી નાખ્યો ઓલો કે આશીષભાઈ તમે સરપ્રાઈઝ કહી દો. સરપ્રાઈઝ શ્યોરલી કહીશ, don't worry, થોડોક વેઇટ કરો. ને સરપ્રાઈઝમાં તમે ઘરવાળું વિચારો ને ઘરવાળું નથી, ઘર નથી. ઘર વિશે આગળ આગળ બ્લોગમાં હું તમને જણાવતો રહીશ ઘરનું શું થયું એની બધી, બરોબર ને ખુશી? ઘર રિલેટેડ આપણે બધું શેર કરશું તમારી હારે.
બધાય બહુ જ કે તમે સરપ્રાઈઝ કયો, બીજી વાત નહીં.
એ કહી દઈશ, કહી દઈશ, વેઇટ, થોડોક વેઇટ કરો.
પણ આ સરપ્રાઈઝ ના ચક્કરમાં આશીષ અત્યારે રોન કાઢી, એનું કરવું જોઈશે ને કાંઈક.
આ સરપ્રાઈઝ નહોતી, આ જસ્ટ ઇન્ફોર્મેશન હતી. આ મમ્મીને ને એની હારે શેર કરી તો અત્યારે બે કે હું કરશું, કઈ રીતે કરશું? મેં કીધું થઈ છે હજી, હજી તો ક્યાં કન્ફર્મ છે.
મમ્મી 10 દી હોય તો હમાઈ જા, મહિનો એક.
મહિનો તો બટા ધંધા માટે જાય તો મહિનો તો કાલાવાર વહી જાય, ઈ મને કાંઈ ટેન્શન નથી.
પણ મમ્મી ધંધો તો ઈ કરે, આપણે બે તો એકા બીજાને આમ ઓલું કરશી ને કે મારે મમ્મી શું કરતા હશે, ઓલા કે મારે ખુશી શું કરતી હશે.
હા હા, મારો આ કાનો હું કરતો મારે
હા,
<laughs> હવે નીકળી જાય એમને ફટફટ, જ્યારે થઈ છે ને ત્યારે ફટફટ દિવસે નીકળી જાય.
ઈ કાંઈ એમને ઈ તો જો, ઈ તો મને હોરવે તો ભલે, ન કરો, હું તો અઠવાડિયું 10 દી રોકાવ તો પછી હું 15 દી રોકાવાય આવતી રહું. હા
<laughs> એક કામ કરો, એક કામ કરી, મહિના હારું હોય ને આપણે બધા અમદાવાદ વહી જાય.
હા
જ્યારે કામ કન્ફર્મ થાય ને ત્યારે આપણે બધાય વહી
હા,
તમારે આવું છે?
જાય.
બોલો.
જો મને પેલા હું ટ્રાય કરી છું, મને હોરવે તો રહીશ, નકર તો હા હા હા
જો હું તમને શું કહું, મારી વાત સાંભળો. અમે બે પેલા વહી જાય, ડન થાય તોની વાત છે આ બધી, બરોબર?
હા હા હા
અને પછી તમને એમ લાગે કે હવે તમને પાછળથી ગમતું નથી તો આયા માર દેવાના તાળા અને અહીંયા આહિલા આવજો.
હા. એક બાજુ ઘઉં હું દરાવીને લેતી આવીશ, એટલે આપણે અહીંયા દળાવવા ન જાવ.
ઈ તો ચિંતા ન કર, અંબે આઈશે ને, અંબે અહીંયા દરાયું
ઈ તો અમે બે નહીં હોય.
અહીંથી ના, અહીંથી દળાવીને એક મહિના જેટલું લઈ લે.
હોય છે એમ તો અંબે ભૂખા નહીં રહે.
હા, વાંધો નહીં, લઈ લેજો.
હા, એટલે કહું
આ લઈ લઈ આ બે બે હાવ હવે લઈએ પરમેનન્ટ ઘર વસાવી લઈશે હો, ધીમે ધીમે કરી. કેટલી વિચાર છે હવે,
ના પરમેનન્ટ નથી હતો.
પરમેનન્ટ કાંઈ નથી રહેવું આપણે.
કેટલાય દી એટલે આ જ વિચાર છે કે આશીષે આમ કીધું હવે જો અહીંયા જવાનું થશે ને તો મમ્મી આપણે આ રીતનું કરી નાખશું, અહીંયા ઘરમાં આ રીતનું કરશું. હવે હજી થાય ત્યારની વાત એ તોય આ બે એટલો વિચાર છે.
ના, એ આપણે ક્યાં એક મહિનામાં તો હું વાંધો હતો, આ તો નો હોરવે તો નહીં હું વાત કરું, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, એટલું બધું ટેન્શન ન લેતા ને કાંઈ એટલું બધું વિચારતા નહીં.
ના, ટેન્શન નથી લેતી.
બે પછીની વાત એ હું જ્યારે કહીશ કે ક્યારે એ બધું કન્ફર્મ.
તમને હે ને નવસારીની બહાર જાવ ને એટલે તમને ફાવે નહીં, પ્રશ્ન ઈ.
આપણે થોડું પહેલાથી જ્યાં રહ્યા હોય અહીંયાનું જ ફાવી તો બધાયને એવું.
મમ્મીને, આપણને તો બધાય હાલે, પણ મમ્મીને થોડુંક હે ને બધું બજુકતું લાગે એમ મમ્મી.
લાગે જ.
થોડુંક એડજસ્ટ થતા વાર લાગે.
જોઈ હવે શું
આપને બીજી સિટીમાં જાય ને ખુશી, આપને એડજસ્ટ થતા વાર લાગે.
ઈ તો ભાઈ લાગે, પણ કામ હોય એટલે કામ પેલા, બીજું બધું ગયું પછી.
જોઈ હજી આગળ આગળ તમારી એને બધું શેર કરતા જઈશું કે શું છે ને શું નથી. હજી એક અમુક અમુક ઘણી બધી સરપ્રાઈઝ આવશે તમારી એને બધું શેર કરશું ધીમે ધીમે. તમે બધા એને પાછા એને પાછળ પડી જાઓ. આશીષભાઈ તમે સરપ્રાઈઝ કેમ જલ્દી નથી કહેતા? ટાઈમ આવવો જોઈએ, એ બધી સરપ્રાઈઝ ધીમે ધીમે બધી શેર કરીશ ને બધા પત્તા એક હારે ન ખોલાય, ધીમે ધીમે એને એક રાજા રાણી નીકળે ને તો મજા આવે. એક હારે કહી દે ને એક રાજા રાણી તો હે ને જરાક બાટ ઓલે કેમ બંધમાં મજા આવે. ભલે જુગાર નથી રમતા પણ એમ થોડીક ઇન્ટરેસ્ટિંગ લાગે. તો ચાલો બરાબર ને ખુશી?
એટલે આના ઉપર તો બધા ગેસ તો કરી લે કે આશીષ જીજુ ને કે આશીષભાઈ જુગાર રમતા આવડે છે.
એવું ન હોય, જુગાર રમવી વસ્તુ અલગ છે ને થોડુંક બધું આમ અભ્યાસ કરેલો હોવો જોઈએ, એ બે વસ્તુ અલગ છે. બધે ભલે ક્રિકેટ ન રમતા હોય પણ ક્રિકેટનું નોલેજ હોવું એ વસ્તુ અલગ. એવી રીતે જુગાર ન રમતો પણ જુગારમાં ખબર તો પડે કે જુગાર આવી રીતે ઇન્ટરેસ્ટિંગ લાગે, મૂવી જોતા હોય ને બધું જોતા હોય એના લીધે. તો ચાલો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરી, મળીશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.